હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ચાલો હવે અમે આવી ગયા છીએ આજે સાળંગપુર. આજે શનિવાર હતો તો કીધું ચાલો દાદાના દર્શન કરતા આવીએ. તો અમે સવારમાં કેટલા વાગે, 10:30 પહોંચ્યા અહીંયા સાળંગપુરમાં અને હવે જાય છીએ સીધા મંદિરે દર્શન કરવા. ઈશુને બહુ મજા આવી ગઈ છે.
ઈ જ મંદિર હતો, અમે મિસી ગયા હતા.
હા, આની પહેલાં એકવાર અમે લોકો અહીંયા મંદિરે આવ્યા હતા એટલે ત્વિષા એમ કે છે આ એ જ મંદિર છે ને એમ. જો અહીંયા રાજકોટમાં કથા બેસવાની છે ને એના બોર્ડ લગાવ્યા છે દાદાની.
હનુમાન દાદા કહેવાય.
હા, હનુમાન દાદા છે ને. જો ત્રિષા ને એના પપ્પા હાથ પકડીને ચાલ્યા છે બે. આને જ ઉતાવળ છે દર્શન કરવાની, નહીં ત્રિષા? ચાલો હવે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. પણ અહીંયા આવ્યા ત્યારે લાગ્યું, જોયું કે આવો અહીંયા બહુ પબ્લિક છે, કેમ કે આજે શનિવાર હતો એટલે ઘણા ઘણા માણસો હતા. લાઈનમાં ઊભું રહેવાનું હતું, પણ જોકે 4થી 5 મિનિટ જ ઊભા રહ્યા, વધારે નથી ઊભા રહ્યા. ફટાફટ વારો આવી ગયો હતો. લાઈનમાં જોકે ઊભું જ નથી રહેવું પડ્યું, લાઈન ચાલતી જ હતી આગળ આગળ, એટલે ઊભું રહેવાનો કંઈ વારો આવ્યો નથી એટલો. હવે અંદર જાય છીએ અમે મંદિરમાં. ઉપર જુઓ બધું કેવું મસ્ત છે ઉપર. બહુ સરસનું મંદિર છે દાદાનું. જો બધા બહુ ફોટો પાડે છે, વિડીયો ઉતારે છે, પણ આગળ કોઈ ચાલતું નથી. કોઈ વિડીયો કોલ કરે છે, દર્શન કરાવે છે. જોઈ લો તમે પણ બધા, મસ્ત દેખાય છે ને આમ જો, સરસ દર્શન થશે.
ધીમે ધીમે બધા જો દર્શન કરતા જાય ને આગળ ચાલતા જાય છે, કેમ કે ત્યાં ઊભા તો રહેવા નથી દેતા. ફટાફટ ફટાફટ બધાને કહે છે ચાલો ચાલો એમ. ચાલો હવે અમે દર્શન કરી લીધા છે, એટલે હવે અમે મંદિરની બહાર નીકળી ગયા છીએ. મંદિરની બહાર નીકળતા જ સામે જો આ દેખાય હરિ મંદિર, આ છે હરિનું મંદિર છે. ત્યાં પછી અમે નહોતા ગયા, કેમ કે અમારે હજુ બીજી એક જગ્યા લેવાની હતી, એટલે પછી અમે ત્યાં નહોતા ગયા અને પ્રસાદી પણ લેવાની હતી. જો એટલી વારમાં કેટલું પબ્લિક થઈ ગયું. ત્વિષા બોલાવે છે, ત્વિષા એમ કે છે કે અહીંયા દાદાની મૂર્તિ છે ને તેનો વિડીયો લે, પાછળ દેખાય છે ને તે. જો હવે છે ને અમે લોકો જાય છીએ પ્રસાદી લેવા, જે અહીંયા બહુ જ મસ્ત પ્રસાદી હોય છે. અને જો આ સામે જે દેખાય છે ને એ ભોજનાલય છે, ત્યાં જવાનું હોય છે પ્રસાદી માટે. ત્યાં 3 વાગ્યા સુધી પ્રસાદી ચાલુ જ હોય છે. બહુ સરસ ભોજનાલય બનાવ્યું છે નવું. બાજુમાં જે વડીલ હોય, જેના પગ ન ચાલતા હોય, જે સીડી ન ચડી શકતા હોય ને એના માટે સ્પેશિયલ સીડી બનાવી છે એ લોકો માટે, ઇલેક્ટ્રિક. અમારા ઈશુબેન પણ જાય છે પ્રસાદી માટે. જો હવે અમે અંદર આવી ગયા છીએ ભોજનાલયમાં. જોઈ લો તમે ભોજનાલય જુઓ એકવાર. વાહ, કેટલું મોટું છે. જો જમવામાં શું હતું? બટેટાનું શાક, દાળ ભાત, ચણાનું શાક અને ગરમ ગરમ શીરો. બહુ જ મસ્ત જમવાનું હતું, બહુ સરસ હતું જમવાનું, અમને મજા આવી ગઈ. ચલો ઈશુએ જમી લીધું છે એટલે બેન હવે જાય છે બહાર નીકળીને. નાના છોકરા જોયા ન થાય ઈશુને, જોઈને નખરા ચાલુ થઈ ગયા. ઈશુ, ત્વિશુને એના પપ્પા જો ત્રણેય આગળ ઉતરી ગયા છે સીડીમાં, ત્યાં ઊભા છે રાહ જોઈને.
દાદાનું મંદિર છે. ચાલો હવે અમે અહીંથી નીકળશું. ઈશુને કોઈને હાથ ન પકડવા દેવો હોય, એકલું એકલું જ ચાલવું હોય. કોઈ પકડે એ ગમે નહીં. તો એના મામા હાથ પકડે છે એનો, જો ના પાડે છે. બેન ચાલી ચાલીને થાકી ગયા તો મામાએ તેડી લીધી જો. અને ત્વિષા એ એમ જ છે, આવડી મોટી થઈ પણ તોય તેડવી પડે ત્વિશુને. એમ કરે, પગ દુખે પપ્પા તેડો, પગ દુખે. એને નીચે હાલવું જ ન હોય ત્વિષા, નહીં ત્વિશુ? ચાલો હવે અમારી ગાડી આવી ગઈ. શિયાળો હતો પણ તડકો એવો હતો માથે, આમ તપતું હતું બધું, બહુ જ ગરમી થતી હતી. ચાલો હવે અમે નીકળીએ છીએ, ગાડીમાં બેસી ગયા છીએ. જો હનુમાન દાદાની મૂર્તિ કેવી મસ્ત દેખાય છે, આમ જો એકદમ ઊંચી ને બહુ મસ્ત છે. અમે ત્યાં નહોતા ગયા પછી, કેમ કે બહુ મોડું થતું હતું. જો અમે બહાર નીકળતા હતા ત્યાં વચ્ચે રસ્તામાં સામે સ્ટોલ આવી ગયો ટોયસનો. ઈસુ કે મને રમકડા જ લઈ દે, એના પપ્પાને એમ કે છે. બેન ટોયસ લેવા ઉતર્યા છે હવે. પાછી જીદ તો એટલી કરે ને કે લઈ જ દેવા પડે. આ દાદાનું મંદિર છે. આ જો ગદા લઈને આવી છે. હવે બે રમત કરે જો ગાડીમાં. ત્વિષા હનુમાન દાદા બની છે અને ઈશુ એને પગે લાગે છે. જો એક બીજું શું ટોયસ લઈ આવી છે. આઈસ્ક્રીમનો સ્ટોલ છે, એમાં આઈસ્ક્રીમ ને કેન્ડી ને એની લારી ને બધું આવે.
આઈસ્ક્રીમનો કોન ને એવું બધું લઈને આવી છે. એ મૂકી દેશે જો, ત્વિષાને નહીં અડવા દે. ત્વિષા જો, ત્વિષા દાદા જેવું મોઢું કરે છે, હનુમાન દાદા જેવું જો. અને ઈશુ એને પગે લાગે જો, ગદા લઈને બેઠી છે ને એટલે. હવે અમે જાય છીએ અહીંથી સીધા કુંડળ. તો આવી ગયા કુંડળ. અહીંયા છે 108 જ્યોતિર્લિંગ છે, પછી રવિ રાંદલનું મંદિર છે, પછી એની એક સેટ સામે શનિદેવનું મંદિર છે. અહીંયા આટલા મંદિર આવેલા છે. બહુ મસ્ત કુંડળ છે. અને આ હનુમાન દાદાની મૂર્તિ અહીંયા પણ છે.
અને મેં ચૂચું પહેર્યું મારું.
જો અમે શિવલિંગને પાણી ચડાવવા આવી ગયા છીએ. જો 108 જ્યોતિર્લિંગ છે. જો જો આ બધી જ્યોતિર્લિંગ છે, બધાને પાણી ચડાવવાનું હોય છે. હવે અમે બીજા મંદિરે જઈએ છીએ. આ જે છે રવિ રાંદલનું મંદિર છે, જ્યાં સૂર્ય ભગવાન અને રાંદલ માતાજીનું મંદિર છે બંને ભેગું, જે બીજે ક્યાંય આપણને જોવા નથી મળતું, અહીંયા જ છે કુંડળમાં. ત્વિશુ અને ઈશુને એના પપ્પા ગયા છે દર્શન કરવા.
હું એમ કહેતી હતી, જોયું મમ્મા, મારો તો પગે નહોતો બળતો.
હા, મેં કીધું કે ત્વિષા તારા પગ બળશે, જલ્દી નીચે ઉતર, તો કે ના મમ્મા, જોયું મારા નથી બળતા પગ. જો જો હવે સામે છે શનિદેવનું મંદિર, તો ત્યાં દર્શન કરી આવીએ હવે. જો હનુમાન દાદાની મૂર્તિ જો કેટલી ઊંચી ને મોટી બધી છે.
હું એને ટચ કરવા ગઈ હતી.
હા, પછી તે દર્શન કર્યા હતા?
હા.
શું કીધું તું?
હનુમાન દાદા મને એક્ઝામમાં પાસ કરાવતો, ક્રિસમસના આટલી બધી વેકેશન પડી જાય.
ઓહો, એવું કીધું તું દાદાને?
હા.
જો ત્વિષા દોડીને ગઈ દર્શન કરવા એકલી. મામા કહે છે ઊભી રહે, હું આવું છું. મામાની દીકરી બે દર્શન કરવા ગયા છે હવે જો.
ત્વિષા પણ બધા મંદિરે દર્શન કરે એવું નથી, ગમે નાનું હોય મોટું મંદિર હોય પણ એ દર્શન કરવા તો જાય જ નહીં ત્વિશુ?
હા, ભગવાન મને બહુ જ ગમે, મારા ફેવરેટ ભગવાન બધાય.
એમ ને? આ જો ઈશુને તેડતી હતી ત્વિશુ, જો કે હાલ હું તને તેડી લઉં. હવે અહીંયા શનિદેવના મંદિરે તેલ ચડાવવા આવ્યા છીએ, જ્યાં લેડીઝ અલાઉડ નથી ઉપર. તો ત્વિશુ ને એના પપ્પા જાય છે હમણાં તેલ ચડાવવા. સામે સ્ટોલ હતો ને ત્યાં તેલ મળે છે, તો ત્યાંથી તેલ લઈને પછી જવાનું. જો ત્વિષા ને એના પપ્પા ગયા છે બંને. ચાલો, દર્શન કરી લીધા શનિદેવના. હવે અમે લોકો અહીંયાથી દર્શન કરીને સીધા
જો એ નાના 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 દેખાય.
હા.
વ્હાઈટ વ્હાઈટ હનુમાન, ત્યાં ગઈ હતી તો મારો પગ ભરવા માંડ્યો.
એ પથ્થરના પગથિયા હતા ને ત્વિષા, એટલે ત્યાં પગ બળતા હતા તારા. જો હવે આપણે અહીંયાથી સીધા હવે જાશું ઘરે દર્શન કરીને, કેમ કે બહુ લેટ થતું હતું. તો ચાલો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને Thank you, bye bye, આવજો.
સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
જય શ્રી રામ.
જય શ્રી રામ.